વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા હેવમોર ચોક ખાતે પાકિસ્તાનના પૂતળાનું દહન કરી શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જમ્મુ કાશ્મીરના પુલવામા ખાતે દેશની રક્ષા કરનાર સૈન્ય ઉપર આતંકવાદીઓએ ઘાતકી હુમલો કરી સૈન્યની બસને ઉડાવી દીધી હતી, જેમાં ચુમ્માલીસ જવાનોની હત્યાને અંજામ આપ્યો હોવાની ઘટનાના પગલે હેવમોર ચોક ખાતે વિશ્વ હિન્દૂ પરિષદ અને બજરંગદળ દ્વારા આતંકીઓના આકા પાકિસ્તાનના પૂતળા દહનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
પાકિસ્તાન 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 ખૂની હૈ,
कश्मीर की गलियां सूनी है,
પાકિસ્તાન ખૂની હૈ.
अरे પાકિસ્તાન, અરે પાકિસ્તાન,
પાકિસ્તાન ખૂની હૈ, કશ્મીર કી ગલિયાં સૂની હૈ, પાકિસ્તાન ખૂની હૈ, કશ્મીર કી ગલિયાં સૂની હૈ.
બેટા પાકિસ્તાન,
હિન્દુસ્તાન,
कश्मीर की गलियां सूनी है,
પાકિસ્તાન ખૂની હૈ,
कश्मीर की गलियां सूनी है,
પાકિસ્તાન ખૂની.
આદિલ, અરે આદિલ, હિજડો આદિલ,
અરે પાકિસ્તાન,
અરે પાકિસ્તાન,
પાકિસ્તાન, અરે પાકિસ્તાન, હિજડું પાકિસ્તાન.
વિશ્વ હિન્દૂ પરિષદ અને બજરંગ દળ દ્વારા સારા ભારતની અંદર આજે પાકિસ્તાનના પૂતળાના દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વિશ્વ હિન્દૂ પરિષદ અને બજરંગ દળની માંગણી છે કે આ વિશ્વના નકશા ઉપરથી આતંકવાદની જે જનેતા છે તે પાકિસ્તાનને મિટાવી અને પાર કરે. આ વિશ્વ હિન્દૂ પરિષદ અને બજરંગ દળની માંગણી છે, તો જ આતંકવાદ નેસ્ત અને નાબૂદ થશે. આ ભાવ સાથે આજે પાકિસ્તાનના પૂતળાનું દહન અમે કરી રહી છીએ અને આ રાષ્ટ્રનો જે સૈનિક જે રાષ્ટ્ર માટે લડે છે એની ખુવારીને હું એમ કહું છું કે ભારતવાસી એડે ન જવા દે, પોતાનો રાષ્ટ્રભાવ, રાષ્ટ્રપ્રેમ સતત એ જાગૃત રાખે, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.
આ કાર્યક્રમમાં લશ્કરના નિવૃત્ત સૈનિકો, નગરજનો અને બજરંગ દળના કાર્યકર્તાઓએ પાકિસ્તાનના પૂતળાનું દહન કરી સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. બાદ દીપ પ્રજ્વલિત કરી રેલી સ્વરૂપે શહીદ ભગતસિંહના સ્ટેચ્યુ ખાતે ચુમ્માલીસ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો.
ગઈકાલે જે હિન્દુસ્તાન ઉપર આપણા જવાનોને જે બેરહેમીથી માર્યા છે, જે શહીદ થયા છે, શહાદત આપણે એનો બદલો લડાઈથી જ થઈ શકે. અત્યાર સુધી ઘણી શાંતિ જોઈ લીધી આપણે, પણ શાંતિથી કોઈ સમજવાના નથી. એટલે આજે હું દેશવાસીઓને, ભારત આપણા ભાવનગરવાસીઓને કહેવા માગું છું કે લડાઈ સિવાય કોઈ એનો વિકલ્પ નથી અને આપણે બધા મળીને આજે સેના જે છે, સેનાને સાથે આપણે ઊભા છીએ અને સેનાને ખૂબ સહકાર આપીએ, એનો મોરલ હાઈ કરીએ, જેથી કરીને દુશ્મનો આપણા વચ્ચે ક્યારે આવી નહીં શકે. જય હિન્દ.